Hello friends, rypy learning હબમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 15, આપણું પર્યાવરણ. આજે આપણે શરૂઆત કરવાના છીએ. તો આ ચેપ્ટરની અંદર આજના વિડીયો લેક્ચરની અંદર આપણા પર્યાવરણની પ્રસ્તાવના જોઈશું આપણે. ત્યાર પછી નિવસન તંત્રના પ્રકાર છે, એ પ્રકારોની ચર્ચા કરવાના છીએ અને આહાર શૃંખલા શું છે એના વિશે આપણે આજના વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. શરૂઆત કરીએ આપણા પર્યાવરણની પ્રસ્તાવનાથી કે ટૂંકનોંધ લખો. પર્યાવરણ સજીવોના જીવન અને તેમના વિકાસને અસર કરતી બધી બાહ્ય પરિસ્થિતિ, બધી જ બાહ્ય પરિસ્થિતિઓ. તો એ જે બાહ્ય પરિસ્થિતિઓ અને પરિબળોના સરવાળાને પર્યાવરણ કહે છે. આપણી આસપાસ જે કંઈ પણ ઘટના બને ને એની આપણા શરીર ઉપર, જીવન ઉપર જે અસર થાય એ દરેક અસરને આપણે શું કહીએ? પર્યાવરણ કહી શકીએ. તો પર્યાવરણના વિવિધ ઘટકો ક્યાં ક્યાં છે? તો કે જૈવિક ઘટકો છે ને અજૈવિક ઘટકો છે. જૈવિક ઘટકો ક્યાં? તો કે જે જીવંત છે તે. અને અજૈવિક ઘટકો ક્યાં? તો કે જે જીવંત નથી તે, એટલે કે નિર્જીવ ઘટકો આપણે એમ કહી શકીએ. શું કહી શકીએ? નિર્જીવને. અહીંયા શું કહી શકીએ? તો કે બધા જ સજીવો, એ શું કહી શકીએ આપણે? જૈવિક ઘટક કહી શકીએ. આંતર સંબંધિત અને એકબીજા પર આધારિત છે. આપણને એમ થાય કે કેમ પથ્થર આપણને શું કામનો? આપણે જેના પર રહીએ છીએ જમીન છે, જમીન એક કેવો કહેવાય? અજૈવિક ઘટક કહેવાય. આપણે કેવા કહેવાય? જૈવિક ઘટક કહેવાય. બંને વચ્ચેની પરિસ્થિતિઓ બંને વચ્ચે એકબીજા સાથે સંબંધિત છે, બરાબર? તો જ આપણે ટકી શકીએ છીએ. એટલે એવી આ તો તમને એક ઉદાહરણ આપ્યું કે જમીન અને આપણે પથ્થર છે તો એ અજૈવિક ઘટક છે, આપણે જૈવિક ઘટક છે. બંને વચ્ચે આંતર સંબંધ છે અને એકબીજા પર આધાર તો રાખવો જ પડે છે. આથી આ ઘટકોની સમતુલા પર્યાવરણની સમતુલા માટે જરૂરી છે, તો જ પર્યાવરણ ટકી શકે. પૃથ્વી પર વિવિધ પ્રદેશની આબોહવા, આપણને ખબર છે કે અમુક દેશોની અંદર તો રોજે જ ચોમાસું હોય, રોજે જ વરસાદ આવે, બરાબર છે. આ ઉપરાંત અમુક દેશો એવા પણ છે કે જ્યાં દિવસની અંદર બે જ ઋતુ અનુભવાય, બરાબર છે. શિયાળો, ઉનાળો અથવા તો ચોમાસું અને ઉનાળો. અને અમુક દેશોની અંદર બધી જ ઋતુઓ અનુભવાય, જેમ કે આપણો ભારત દેશ, ત્રણે ત્રણ ઋતુ અમુક મહિનાઓ સુધી ચાલતી હોય છે, એ તમે બધા જાણો છો. તો એ આબોહવા છે, ભૂમિ પ્રકાર છે, ભૂતલીય પરિબળો છે, આ બદલતા રહે છે. તેથી જુદા જુદા પ્રદેશોનું પર્યાવરણ છે એ કેવું છે? તો કે જુદું જુદું છે, એટલે કે બદલાય છે. પૃથ્વી પર વનસ્પતિઓ અને પ્રાણીઓ સહિત બધા સજીવો જે પર્યાવરણમાં જન્મે છે અને રહે છે તેમના પર્યાવરણને અનુકૂલિત થાય છે. ટકી રહેવું હોય તો અનુકૂલિત થવું પડે, રાઈટ ને?
આપણે પણ એક પ્રકારના પ્રાણી છીએ, સામાજિક પ્રાણી છીએ, તો આપણે પણ જો ટકી રહેવું હોય તો આસપાસના પર્યાવરણમાં શું થવું પડે? અનુકૂલિત થવું પડે છે. પર્યાવરણના એક ઘટકમાં થતો પ્રતિકૂળ ફેરફાર સજીવોના સામાન્ય જીવનને અસર કરે છે. કોઈ પણ ફેરફાર થાય, જો એ પ્રતિકૂળ ફેરફાર હોય તો સજીવ શરીરને હંમેશા કંઈક ને કંઈક અસર પહોંચાડતો હોય છે. ઉદાહરણ તરીકે વાવાઝોડું આવે છે, તો વાવાઝોડું આવે છે તો જે વ્યક્તિના ઘરના છત ઉડી જતા હોય, પતરાવાળી રૂમમાં રહેતા હોય અને જો એ છત ઉડી જાય તો એના જીવનને ચોક્કસથી અસર પહોંચાડતો હોય છે. નિવસન તંત્ર, તેના ઘટકો, સંઘટકો ક્યાં છે? ટૂંકનોંધ લખો. નિવસન તંત્ર, બધા જ સજીવો સૂક્ષ્મ જીવો છે. બધા સજીવોમાં કોણ કોણ આવે? તો કે સૂક્ષ્મ જીવો આવે, વનસ્પતિઓ આવે, માનવ સહિતના પ્રાણીઓ આવે, બધા જ પ્રાણીઓ અને તેમની સાથે સંકળાયેલા ભૌતિક પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયાથી બનતા તંત્રને નિવસન તંત્ર કહે છે. ભૌતિક પર્યાવરણ એટલે કે આસપાસની હવા છે, તાપમાન છે, એટલે કે પ્રકાશ છે, જમીન છે, આ બધા જ ઘટકોનો ભાગ ભજવે છે અને એનું સંયુક્ત રીતે જે બને છે એને કહેવાય નિવસન તંત્ર. વિશિષ્ટતાઓ શું છે? તો કે નિવસન તંત્ર કદમાં નાનું કે મોટું હોઈ શકે છે. તમે કોઈ ગાર્ડનમાં ગયા છો અને ત્યાં બેઠા છો, તમારી આસપાસ તમને કેટલાક પક્ષીઓ દેખાશે, આજુબાજુમાં જો ખુલ્લો ભાગ હશે તો ગાય ચરતી દેખાશે. આ ઉપરાંત તમે પોતે છો, નાના નાના જીવજંતુઓ, જીવાણુઓ હશે. આ ઉપરાંત ત્યાં હવા પ્રસરતી હશે, સૂર્યપ્રકાશ હશે, અજવાળું હશે, તમે જ્યાં બેઠા હશો ત્યાં બાકડા હશે. આવા બધા જૈવિક અને અજૈવિક ઘટકોથી જે આખું નિર્માણ પામે છે એને કહેવાય નિવસન તંત્ર. એટલે એ નાનું હોઈ શકે અથવા તો મોટું પણ હોઈ શકે છે. નિવસન તંત્રમાં સજીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો. નિવસન તંત્રની અંદર સજીવોની વાત કરે છે તો વનસ્પતિ, પ્રાણી, સૂક્ષ્મજીવો બધા જ આવી જાય. તેમના ભૌતિક પર્યાવરણ સાથે ચોક્કસ આંતરક્રિયાઓ કરે છે. દરેક નિવસન તંત્ર વિશિષ્ટ બંધારણ ધરાવે છે અને ચોક્કસ કાર્ય કરે છે. દરેક નિવસન તંત્ર અન્ય નિવસન તંત્ર સાથે ભળી જાય છે. બરોબર છે. કોઈ ગાર્ડન છે, ગાર્ડનની બાજુમાં કોઈ બીજો ખુલ્લો ભાગ છે તો પણ એ નિવસન તંત્રનો એક ભાગ કહી શકીએ આપણે, એટલે કે એમાં ભળી જાય છે, ખુલ્લો ભાગ છે એટલા માટે. નિવસન તંત્રના પ્રકાર, તો વસવાટ માધ્યમને આધારે નિવસન તંત્રના પ્રકાર જોઈએ તો પેલું સ્થળજ નિવસન તંત્ર. સ્થળજ, બરોબર છે, સ્થળજ નિવસન તંત્ર એટલે શું? તો કે જમીન પર હોય તેવું. એના કેટલા પ્રકાર? તો કે જંગલ આપણે કહી શકીએ, તૃણભૂમિ કહી શકીએ, રણ કહી શકીએ. બરોબર છે. સ્થળજ નિવસન તંત્રની અંદર જંગલનો સમાવેશ થાય, તૃણભૂમિનો એટલે કે ઘાસવાળી જે જમીન છે, મોટા પ્રદેશો છે એનો સમાવેશ થાય, રણ પ્રદેશ છે કે જ્યાં ખુલ્લો વિસ્તાર છે એનો પણ સમાવેશ થાય છે.
એવી જ રીતે જલજ નિવસન તંત્ર. તો જલજ નિવસન તંત્ર, જલજ મતલબ પાણી, પાણીમાં હોય તેવું. તો આપણે એમ કહી શકીએ કે મીઠા જળના પાણીનું નિવસન તંત્ર, ખારા જળના પાણીનું નિવસન તંત્ર. મીઠા જળ હોય તો કોણ હોય? તો કે નદી હોય, કારણ કે નદીની અંદર મીઠું પાણી હોય. ઝરણા છે, સરોવર છે, તળાવ છે વગેરેની અંદર છે મીઠા પાણી આપણને જોવા મળે. ખારા પાણી કયો તો કે આપણને ખબર છે દરિયો, બરાબર છે. તો એનું નિવસન તંત્ર છે. નોંધ, દરિયાઈ નિવસન તંત્ર પૃથ્વી પરનું સૌથી મોટું નિવસન તંત્ર છે. સાચી વાત ને? ખૂબ જ વિશાળ દરિયો છે, એક જ સામટો છે, જેનો કિનારો આપણે એક બાજુથી બીજો કિનારો જોઈ શકતા નથી. તો સૌથી મોટું નિવસન તંત્ર છે એ છે દરિયાનું. બગીચાને નિવસન તંત્ર શા માટે ગણવામાં આવે છે? તો કે એક વિસ્તારના બધા સજીવો અને પર્યાવરણના અજૈવિક ઘટકો, ધારો કે એમાં આપણે બેન્ચીસ લઈ લઈએ, બેન્ચ, બરાબર છે, અથવા તો બાકડા કહી શકીએ, જે ગાર્ડનની અંદર પડેલા હોય. આ ઉપરાંત ત્યાં પથ્થર છે એવું માની લઈએ, રમતગમતના સાધનો છે એમ માની લઈએ, વગેરે વગેરે, પથ્થર છે કે કોઈ પણ વસ્તુ પડેલી છે, જે અજૈવિક ઘટકોની પરસ્પર અન્યોન્ય આંતરક્રિયાઓ નિવસન તંત્ર રચે છે. બરાબર છે. આ બધા જ ભેગા મળીને શું કરે? નિવસન તંત્ર રચે છે. બગીચામાં વિવિધ વનસ્પતિઓ જોવા મળે છે, જેવી કે ઘાસ, વૃક્ષ, ગુલાબ, મોગરો, સૂર્યમુખી. આ ઉપરાંત જે કંઈ પણ હશે, મોટા વૃક્ષો હશે તો વૃક્ષોના નામ પર લઈ શકીએ, આસોપાલવ છે, એવા વગેરે જેવા વૃક્ષો અંદર જોવા મળે છે, જેવા સપુષ્પી છોડ છે. તેમજ વિવિધ પ્રાણીઓ જેવા કે દેડકા જોવા મળે, ખિસકોલી જોવા મળે, કાચીડા જોવા મળે, કીટકો હોય, પક્ષીઓ હોય, વૃક્ષો હોય ત્યાં પક્ષીઓ તો હોય જ. તો આ બધા જ છે, બધા સજીવો એકબીજા સાથે સંકળાયેલા હોય છે. વનસ્પતિ અને આ બધા કીટકોની વાત કરીએ તો બધા જ એકબીજા સાથે સંકળાયેલા હોય છે. તેમની વૃદ્ધિ, પ્રજનન તેમજ અન્ય ક્રિયાઓ અજૈવિક ઘટકો કોના પર આધાર રાખે? તો કે પ્રકાશ, પવન, પાણી, ભેજ, ખનિજ દ્રવ્યો જે જમીનમાંથી વનસ્પતિ મેળવે તે, ભૂમિ વગેરે દ્વારા અસર પામે છે. આથી બગીચાને નિવસન તંત્ર ગણવામાં આવે છે. અહીંયા આપણે જે કંઈ પણ વાત કરીએ બધી જ કોની કરી? બગીચાની વાત કરી. માછલી ઘરમાં કેટલીક જલીય વનસ્પતિઓ અને કેટલાક જલીય પ્રાણીઓ ઉમેરવાથી તે કેવી રીતે સ્વયં સંચાલિત નિવસન તંત્ર બની જાય છે? માછલી ઘર તો આપણે નાના નાના જોયા હોય, તેની અંદર આપણે આર્ટિફિશિયલ વૃક્ષ મૂકીએ ને, પણ એવું કોઈ માછલી ઘર હોય કે જેની અંદર આ વૃક્ષો મૂકવાથી શું ફાયદો થાય, એ કેવી રીતે નિવસન તંત્ર બની જાય છે? તો જલીય વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ કરે છે. બધી જ વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ કરવાની છે. તેઓ ઉત્પાદકો છે. ઉત્પાદકો એટલે કે ખોરાકને ઉત્પન્ન કરવાવાળા છે. કોણ? તો કે વનસ્પતિઓ. અને પોષણ માટે પ્રાણીઓ તેમના પર નિર્ભર હોય છે, આધારિત હોય છે. એટલે કે આપણે બધાએ વનસ્પતિ પર આધાર રાખવો પડે છે ખોરાક પ્રાપ્ત કરવા માટે, મેળવવા માટે, ઉર્જા મેળવવા માટે.
પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે. એટલે જે વનસ્પતિ પાણીની અંદર છે એની વાત કરીએ, જો કે વાતાવરણની વનસ્પતિઓ છે એ પણ ઓક્સિજન મુક્ત કરે છે, પાણીની અંદર જે વનસ્પતિઓ છે એ પણ ઓક્સિજન મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજનનો ઉપયોગ કરે છે, એટલે કે માછલીઓ છે એનો ઉપયોગ કરશે અને પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. આ જે પ્રાણીઓએ કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કર્યો એ કોણ લે? તો કે જલીય વનસ્પતિઓ તેનો ઉપયોગ કરે છે. શેના માટે કરે છે? પ્રકાશ સંશ્લેષણ માટે કરે છે. આથી માછલી ઘર સ્વયં સંચાલિત નિવસન તંત્ર બને છે. આપણે પેલું આર્ટિફિશિયલ વૃક્ષ મૂક્યું હોય એની વાત નથી, આપણે પેલું ઓક્સિજન સતત ને સતત વહેતું હોય એની વાત નથી. તો કે રિયલ વૃક્ષ મૂકેલું છે, સાચું વૃક્ષ મૂકેલું છે, તો જ અંદરથી પોતાનો પાણી તો અંદર છે જ, સૂર્યપ્રકાશ મળે છે, કાર્બન ડાયોક્સાઇડ મેળવશે અને પોતાનામાં હરિતદ્રવ્ય હોય પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે એટલે વાતાવરણની અંદર, એટલે કે એના માટે તો પાણી થશે ને, તો પાણીની અંદર ઓક્સિજન મુક્ત કરશે, ઓક્સિજન મુક્ત કરશે તો ઓક્સિજન પાણીમાં દ્રાવ્ય થાય ને દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ આ માછલીઓ કરે, એટલે સ્વયં સંચાલિત થઈ ગયું. હવે આપણે એમાં કંઈ કરવું પડતું નથી, એ જાતે જ ચાલ્યા કરશે. માછલી ઘર બનાવ્યા પછી તેને કેટલા સમય સુધી જેવું છે તેવું જ મૂકી શકાય? તો માછલી ઘર બનાવ્યા પછી તેને 2-3 દિવસ જેવું છે તેવું મૂકી શકાય. ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્ય એટલે કે માછલીઓ પોષણ મેળવે તો શું થાય? તો કે ઉત્સર્ગ દ્રવ્યો પણ ઉત્પન્ન કરે, જેનું ઉત્સર્જન ક્યાં કરે? તો કે પાણીમાં વસે છે, તો પાણીમાં કરે. તો તેથી પાણીમાં મુક્ત થતા તે પ્રદૂષિત થાય છે, તેથી તેમાં નિયમિત સમયે પાણી બદલવું જોઈએ. આ ઘરની વાત છે, આપણે ઘરમાં જો આવી રીતે માછલી ઘર મૂક્યું હોય તો 2-3 દિવસે એને બદલવું પડે છે. માછલી ઘરને નિયમિત સમયાંતરે સાફ કરવું શા માટે જરૂરી છે? તો હમણાં જ આપણે કીધું કે જલીય સજીવો દ્વારા ઉત્પન્ન થતા ચયાપચયિક અપાચિત જે ખોરાક છે, ઉત્સર્ગ દ્રવ્યો છે, એ માછલી ઘરના પાણીને પ્રદૂષિત કરે છે. આથી તેને નિયમિત સમયાંતરે સાફ કરવો જરૂરી છે. શું આવી રીતે આપણે તળાવો અને સરોવરોને પણ સ્વચ્છ કરવા જોઈએ? શા માટે અથવા તો શા માટે નહીં? બરાબર છે, હા કરવા પડે, કારણ કે કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો તળાવો અને સરોવરમાં લીલની વૃદ્ધિને ઉત્તેજે છે, લીલ બની જાય, જેથી પ્રદૂષણ જ કહેવાય એક તો પાણીનું. તો તળાવ અને સરોવરની સપાટી લીલની વૃદ્ધિ વડે આવરિત થઈ જાય છે, ઢંકાઈ જાય છે, તેથી કેટલાક ઝેરી પદાર્થો તેમાંથી મુક્ત થાય છે અને પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનું પ્રમાણ ઘટે છે. ઓક્સિજનનું પ્રમાણ ઘટે તો અંદર રહેલી માછલીઓને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં ન મળે તો શું થાય તમને ખ્યાલ જ છે. તો ઓક્સિજનનું પ્રમાણ ઘટે છે, તેના પરિણામે જલીય પ્રાણીઓનું મૃત્યુ થાય છે. આથી તળાવ અને સરોવરના નિવસન તંત્રનો નાશ પામે છે. એટલા માટે આપણે શું કરવું પડે? તો કે એને પણ સમયાંતરે સાફ કરવું પડે અથવા તો પાણી બદલાવવું પડે, નહીતર એ પ્રાણીઓ શું થઈ જશે? મૃત્યુ પામે છે. નિવસન તંત્રના ઘટકો સમજાવો અથવા નિવસન તંત્રમાં સજીવોની ભૂમિકા, કાર્યને આધારે તેમના પ્રકાર સમજાવવાના છે. તો દરેક નિવસન તંત્ર મુખ્ય બે ઘટકો ધરાવે છે, અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકો. બરાબર છે? અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકો, બે પ્રકારના ઘટકો ધરાવતા હોય છે. આ બે પ્રકારના ઘટકો છે, એમાં આપણે બંને પ્રકારના ઘટકોની ચર્ચા કરી ગયા કે જૈવિક ઘટક એટલે શું? તો કે જે સજીવ છે, નાના મોટાથી લઈને વનસ્પતિથી લઈને મનુષ્ય, આજુબાજુમાં મોટા પ્રાણીઓ, આ બધા જૈવિક ઘટકોની અંદર આવશે. અજૈવિક ઘટકોની અંદર વાતાવરણ છે, હવા છે, પાણી છે, સૂર્યપ્રકાશ છે, આજુબાજુના પથ્થર છે, આ બધા જ કેવા છે? અજૈવિક ઘટકો છે. તો નિવસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકો છે, નિર્જીવ ઘટકો એ અજૈવિક ઘટકોમાં સમાવિષ્ટ છે. અજૈવ ઘટકો તરીકે ભૌતિક ઘટકો જેવા કે તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ, ખનિજ દ્રવ્યો વગેરેનો સમાવેશ થાય છે. જૈવિક ઘટકોની અંદર તો કે નિવસન તંત્રના બધા જ સજીવો જૈવિક ઘટકોમાં સમાવેશ છે, જે તમને કીધા તે. અહીંયા તમે જોઈ શકો છો, સૂર્ય છે એ કેવો થશે? તો કે સૂર્ય છે એ કેવો ઘટક થશે? અજૈવિક ઘટક થશે. પ્રકાશ અજૈવિક ઘટક, હવા અજૈવિક ઘટક, પાણી અજૈવિક ઘટક, ભૂમિ અજૈવિક ઘટક. ત્યાર પછી અહીંયા વિવિધ સજીવો આપ્યા છે. જૈવિક ઘટક, જૈવિક ઘટક, જૈવિક ઘટક, હરણ છે જૈવિક ઘટક, વનસ્પતિઓ છે એ પણ જૈવિક ઘટક, વાદળ છે તો અજૈવિક ઘટક. બરાબર? અહીંયા એવું કહે છે કે વનસ્પતિને ખાવાવાળા પ્રાણી તો કે હરણ, એ પણ એક જંગલમાં રહી શકે. હરણને કોણ ખાઈ જશે? તો કે અહીંયા વાઘ આપેલો છે, મતલબ સિંહ ખાઈ શકે. બરાબર છે? તો આ દ્વિતીય ઉપભોગીઓ કહેવાય. આ શું કહેવાય? ઉત્પાદકો કહેવાય. જે ખોરાકને ઉદ્ભવ કરે છે, ઉત્પન્ન કરે છે, ઉત્પાદકો છે, એટલે વનસ્પતિઓ. એ ખાય છે એ કોણ છે? હરણ છે. તો કે એને કહેવાય પ્રાથમિક ઉપભોગીઓ, એટલે પહેલી વખત ઉપયોગમાં લે છે. એ જે ખાય છે એને શું કહેવાય? તો કે દ્વિતીય ઉપભોગીઓ. બરાબર છે? જે માંસાહારીઓ છે, સર્વાહારીઓ છે, મિશ્રાહારીઓ છે. આનું જ્યારે વિઘટન થાય ત્યારે શું થાય? તો કે વિઘટકો આવે, સૂક્ષ્મજીવો છે, જ્યાં આને કોઈ પણ સજીવ શરીરનું મૃત્યુ થાય એટલે નાના નાના ટુકડાઓ, જીવાણુઓ પડી જાય અને એને નાશ કરતા હોય છે. સજીવોના તેમની ખોરાક પોષણ મેળવવાની પદ્ધતિને આધારે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકોના સમૂહમાં વહેંચી શકાય છે. તેમના નિર્વાહ હેતુથી પર્યાવરણમાં પોષણ સંબંધની રચના થાય છે. પોષણ સંબંધોની રચના એટલે શું? તો કે એકમાંથી બીજો પોષણ મેળવે તો એ બધા પોષણ સંબંધો કહેવાય. સૌપ્રથમ આવશે ઉત્પાદકો.
આ સજીવો સૂર્યપ્રકાશ તેમજ ક્લોરોફિલની હાજરીમાં હરિતદ્રવ્ય, હરિતકણની હાજરીમાં અકાર્બનિક પદાર્થમાંથી શર્કરા અને સ્ટાર્ચ જેવા કાર્બનિક સંયોજનોનું નિર્માણ કરે છે, એટલે આપણા માટે ખોરાક બનાવે છે. ઉદાહરણ તરીકે કેટલાક પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા છે, વિવિધ પ્રકારની લીલ છે અને બધી જ લીલી વનસ્પતિઓ છે. આ લીલી વનસ્પતિઓ શું કરે છે? તો કે પોતાનો ખોરાક બનાવે છે, જાતે બનાવે છે, એને ઉત્પાદકો કહેવાય, જ્યાં ખોરાકનો ઉદ્ભવ થયો. હવે ઉપભોગીઓ આવે, તો કે જે સજીવો ઉત્પાદકો દ્વારા બનાવેલા ખોરાક પર પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે નભતા હોય, આધાર રાખતા હોય, તેમને ઉપભોગીઓ કે ઉપભોક્તાઓ કહે છે. ઉદાહરણ તરીકે ક્લોરોફિલ વિહીન અને વિષમપોષી સજીવો, એટલે કે આપણે બધા આપણી અંદર ક્લોરોફિલ હોય નહીં. વિઘટકો, તો કે જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ કાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. નાના નાના જીવાણુઓ, બરાબર છે, જે કોઈ પણ સજીવ શરીર હોય. આપણે ચાલો એક ઉદાહરણ લઈએ કે કોઈ ફ્રૂટની છાલ છે, એને આપણે જમીનની અંદર દાટી દઈએ છીએ. એક દિવસ, 2 દિવસ પછી આપણે કે 5 દિવસ કે 10 દિવસ પછી જોઈએ છે તો ત્યાં એ હોતી નથી. શું કામ એ નહીં હોય? કારણ કે સૂક્ષ્મ જીવાણુઓ વડે, બેક્ટેરિયાઓ વડે એનું વિઘટન થઈ જાય છે, એટલે એ પાછું જમીનમાં ભળી જાય છે. તો જટિલ કાર્બનિક છે એનું શેમાં રૂપાંતર થઈ ગયું? સરળમાં રૂપાંતર થઈ ગયું. ઉદાહરણ તરીકે કેટલાક જીવાણુ, બેક્ટેરિયા અને ફૂગ જે મૃત જૈવ અવશેષો અને સજીવોના ઉત્સર્ગ દ્રવ્યોનું વિઘટન કરે છે, અપમાર્જન કરે છે. વિઘટન એટલે શું થાય? અપમાર્જન કરે છે. ઉપભોગી સજીવો નીચે મુજબ 4 કક્ષાઓમાં વિભાજિત કરાય છે. ઉપભોગીઓ તો કે પહેલું છે તૃણાહારીઓ, બીજું છે માંસાહારીઓ અને ત્રીજું છે સર્વાહારીઓ, બરાબર છે. એમાં અને ચોથું આવશે વિઘટકો. શું આવશે? વિઘટકો. પેલું છે શાકાહારી. તૃણાહારી એટલે શાકાહારી, પ્રથમ ક્રમના ઉપભોગીઓ. તેઓ લીલી વનસ્પતિઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, ગાય, હરણ વગેરે. ઓકે, આપણે એમ પણ કહી શકીએ કે અહીંયા ઉત્પાદકો પહેલા આવશે, ઉત્પાદકો જે ખોરાક બનાવે છે, બરાબર છે. વનસ્પતિઓ આવશે. કોણ આવશે? લીલી વનસ્પતિઓ. એને કોણ ખાય? તૃણાહારીઓ ખાય. શાકાહારી છે, પ્રથમ કક્ષાના ઉપભોગીઓ કહેવાય. એ આપણે ઉદાહરણ જોયા. બીજું છે માંસાહારીઓ, જે કોને ખાય? તો કે તૃણાહારીને ખાય. તેઓ અન્ય પ્રાણીનું ભક્ષણ કરી ખોરાક મેળવે છે. દ્વિતીય ક્રમના ઉપભોગીઓ, તેઓ તૃણાહારી પ્રાણીઓનો ભક્ષક કરી ખોરાક મેળવે છે, દ્વિતીય ક્રમના ઉપભોગીઓ. તૃતીય ક્રમના ઉપભોગીઓ શું કરે? તો કે ઉચ્ચ કક્ષાના ઉપભોગીઓ કહેવાય. તેઓ અન્ય માંસાહારી પ્રાણીઓનું ભક્ષણ કરે છે. એ જે માંસ ખાતા હોય એનો જ એ આહાર તરીકે ઉપયોગમાં લેતો હોય. સર્વાહારી, તેઓ વનસ્પતિ અને પ્રાણી અને મિશ્રાહારી પણ કહી શકીએ. શું કહીએ? મિશ્રાહારી, બરાબર. વનસ્પતિ ખોરાક પ્રાણીઓ બંનેનો ઉપયોગ કરતા હોય તો એમાં આવશે મનુષ્ય અને વંદો. આપણે પણ મિશ્રાહારીઓ કહેવાઈએ છીએ. આહાર શૃંખલા તેમજ આહાર જાળ અથવા તો પોષણ શૃંખલા તેમજ પોષણ જાળ. આહાર શૃંખલા અને પોષક સ્તરો સમજાવો. તો નિવસન તંત્રના સજીવો, એટલે કે જે એક નિવસન તંત્ર કીધું હતું, ધારો કે બગીચો હોય, તેમની ખોરાક જરૂરિયાત માટે પરસ્પર એકબીજા પર આધાર રાખે છે. ક્રમિક રીતે એકબીજા પર ખોરાક આધારિત સજીવો આહાર શૃંખલાની રચના કરે છે. આહાર શૃંખલા વિવિધ જૈવિક સ્તરો પર ભાગ લેનારા સજીવોની શૃંખલા છે. આહાર શૃંખલા શું છે? તો કે વિવિધ સજીવો જે ભાગ લે છે એને આહાર શૃંખલા કહેવાય. સામાન્ય રીતે 3 અથવા તો 4 ચરણની હોય. જો પહેલું ઉત્પાદકો. ઉત્પાદકો એટલે કોણ આવશે? તમને ખબર જ છે. ઉત્પાદકો એટલે કોણ આવશે? તો કે જે ખોરાકનો ઉત્પન્ન કરે છે તેવા સજીવો. પ્રાથમિક ઉપભોગીઓ કોને કહીશું? તો કે આપણે કહીશું તૃણાહારી, જે શાકાહારી સજીવો છે તે. દ્વિતીય ઉપભોગીઓ કોને કહીશું? તો કે જે તૃણાહારીને ખાય છે તે માંસાહારીઓ. અને ઉપર કોણ આવશે? તો કે ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ અથવા તો ઉચ્ચ ક્રમના માંસાહારીઓ. તો આવી રીતે ઉત્પાદકો, પ્રાથમિક ઉપભોગીઓ, દ્વિતીય ઉપભોગીઓ અને તૃતીય ઉપભોગીઓનો સમાવેશ થતો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે પેલા લીલી વનસ્પતિ છે, લીલી વનસ્પતિ છે, લીલી વનસ્પતિ છે, એને ખાય છે તો પ્રાથમિક ઉપભોગી, પ્રાથમિક ઉપભોગી, પ્રાથમિક ઉપભોગી. એને ખાય છે દ્વિતીય ઉપભોગી, દ્વિતીય ઉપભોગી. અહીંયા છે એ તો ખૂબ મોટો ઉચ્ચ કક્ષાના માંસાહારી થઈ જશે. અહીંયા પણ આ ધીમે ધીમે વધુ વધુ કેટલા સ્તર બને? તો કે 4 થી 5 સ્તર બને છે. ક્લિયર છે? ઓકે, નેક્સ્ટ જોઈએ. તો આહાર શૃંખલાના દરેક તબક્કામાં કડીમાં પોષક સ્તરની રચના થાય છે. જો ફરીથી આકૃતિમાં આ એક પોષક સ્તર કહેવાય. આ પહેલું પોષક સ્તર, આ છે તે બીજું પોષક સ્તર, આ છે અહીંયાથી આપણે આ બે ગણીએ તો ત્રીજું પોષક સ્તર, આ જે છે એ પણ ત્રીજું પોષક સ્તર ને આ જે ગણીએ તે ચોથું પોષક સ્તર કહેવાય. તો આ જે એક ભાગ છે એ સ્તર કહેવાય, બરોબર છે? નેક્સ્ટ આગળ જોઈએ. ઉત્પાદકો એટલે કે સ્વયંપોષીઓ જે પોતાનો ખોરાક જાતે બનાવે છે તે પ્રથમ પોષક સ્તરે હોય છે. તેઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા સૂર્ય ઉર્જાનું, સૌર ઉર્જાનું શોષણ કરી ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. ઉપભોગીઓ એટલે કે વિષમપોષીઓ છે એ ખોરાક સ્વરૂપે અન્ય સજીવોમાંથી ઉર્જા મેળવે છે. કોણ? વિષમપોષીઓ એટલે કે બીજા પર આધાર રાખનારાઓ છે તે, એટલે આપણે બધા છીએ.
શું કરીએ? તો કે ઉપભોગીઓ કહેવાય અને બીજા પર આધાર રાખીએ છીએ. તૃણાહારી અથવા તો પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તર, નાના માંસાહારી અથવા તો દ્વિતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તર અને મોટા માંસાહારીઓ અથવા તો તૃતીય ઉપભોગીઓ, ત્યાર પછી ચોથું પોષક સ્તર આવે. તો એવી રીતે આ ચાર પોષક સ્તરોના નિર્માણ કરે છે. તૃણાહારીઓ અથવા તો પ્રાથમિક ઉપભોગીઓ એ આપણે બીજું પોષક સ્તર કહીએ. દ્વિતીય પોષક સ્તર છે તે નાના માંસાહારી અથવા તો દ્વિતીય પોષક સ્તર કહી શકીએ, આપણે ઉપભોગીઓ કહી શકીએ. ત્રીજા પોષક સ્તરની અંદર મોટા માંસાહારીઓ અથવા તો તૃતીય જે ઉપભોગીઓ છે ચોથા પોષક સ્તરનું નિર્માણ કરે છે. એનો મતલબ એમ થાય કે પહેલા કોણ આવે? ઉત્પાદકો. ત્યાર પછી કોણ આવે? તો કે તૃણાહારીઓ. તૃણાહારી પછી કોણ આવે? તો કે માંસાહારીઓ. માંસાહારી પછી કોણ આવે? તો કે ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ. તો આવી રીતે પહેલું, બીજું, ત્રીજું અને ચોથું એમ ચાર પોષક સ્તરો બનાવે છે. નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ અથવા તો ઉર્જાનું વહન સમજાવવાનું, કેવી રીતે ઉર્જા મળે છે. આપણે એમ કીધું કે આપણે વનસ્પતિમાંથી ઉર્જા મેળવીએ છીએ, વનસ્પતિ ખાઈએ એટલે આપણામાં શક્તિ એવી, બરોબર છે. એવી જ રીતે આપણે કોઈ ધારો કે વનસ્પતિને હરણ ખાય છે, હરણને સિંહ ખાય છે, તો વનસ્પતિએ કેટલી ઉર્જા સૂર્યમાંથી મેળવી, કેટલો ઉપયોગ કર્યો, એને હરણમાં કેટલી જવા દીધી, હરણમાંથી સિંહને જે ખોરાક તરીકે મળ્યું તો એને કેટલી ઉર્જા મળી, એ આપણે જોવાનું છે. તો આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ એટલે કે પગથિયું પોષક સ્તર બનાવે છે. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન ઉત્પાદકોથી શરૂ થાય છે, કારણ કે એ જ તો ઉત્પન્ન કરે છે આપણા ઉર્જાની. ઉત્પાદકો છે જે લીલી વનસ્પતિઓ છે પ્રથમ પોષક સ્તરે હોય છે. તેઓ સૌર ઉર્જાનું શોષણ કરે છે એટલે કે સૂર્ય શક્તિનો ઉપયોગ કરે છે અને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. ઉત્પાદકોમાંથી એટલે કે લીલી વનસ્પતિમાંથી ઉર્જાનું વહન ઉપલા પોષક સ્તરમાં એટલે કે વનસ્પતિને જે ખાય છે એમાં રહેલા સજીવો એટલે કે તૃણાહારીઓ તરફ વહન પામે છે. જ્યારે માંસાહારીઓ તૃણાહારીઓનું ભક્ષણ કરે છે ત્યારે ઉર્જાનું વહન તૃણાહારીમાંથી કેમાં ગયું? માંસાહારીમાં ગયું. ત્યારે ઉર્જાનું વહન માંસાહારીઓમાં થાય છે. આમ ઉર્જાનું વહન એક સ્તરથી બીજા સ્તર સુધી થાય છે. ઉત્પાદકોથી વિવિધ સ્તરના ઉપભોગીઓ તરફ થતું હોય છે. તેથી નિવસન તંત્રમાં સૌર ઉર્જાના પ્રવેશ દ્વાર તરીકે ઉત્પાદકો એટલે કે લીલી વનસ્પતિઓ, કેટલાક બેક્ટેરિયાઓ, કેટલીક લીલ વગેરે જેવા સજીવો આવે છે અને તેઓ ઉપભોગીઓ માટે ઉર્જાનો સ્ત્રોત બને છે. રાસાયણિક ઉર્જા એટલે કે ગ્લુકોઝ બનાવે છે, શર્કરા બનાવે છે. સમગ્ર જીવન સૃષ્ટિના સજીવ સમુદાયની બધી ક્રિયાઓનું સંપાદન કરવામાં મદદરૂપ થાય છે. એટલે કે એણે જે બનાવેલી ઉર્જા છે એ ઉર્જાનો ઉપયોગ થતો હોય છે. અહીંયા આપેલું છે સૂર્યપ્રકાશ. સૂર્યપ્રકાશનો ઉપયોગ ઉત્પાદકો કરે છે. ઉત્પાદકોને તૃણાહારીઓ ખાય છે, તૃણાહારીઓને માંસાહારીઓ ખાય છે અને ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ એનો ઉપયોગ કરે છે. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન હંમેશા એક માર્ગી હોય છે. આ રિટર્ન ન જાય, બરાબર છે, એક માર્ગી હોય છે. લીલી વનસ્પતિઓમાં જકડાયેલી સૌર ઉર્જા પુનઃ સૂર્ય તરફ પાછી જઈ શકતી નથી. એક વખત સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરી લીધો વનસ્પતિએ અને પછી વનસ્પતિ એમ કહે કે ના, મારે કંઈ શર્કરા નથી બનાવી, તું પાછો સૂર્ય પ્રકાશ તારો લઈ લે, તો એવું શક્ય બનતું નથી. એક જ દિશામાં વહન હોય, જઈ શકતી નથી. જે ઉર્જા તૃણાહારીઓ તરફ વહન પામે તે પુનઃ ઉત્પાદકો તરફ પાછી વળતી નથી. તો વનસ્પતિઓ તૃણાહારીઓએ ખાધું, ફરીથી પાછી તૃણાહારીઓમાંથી ઉત્પાદકોમાં આવતી નથી. પોષક સ્તરમાં ઉર્જા વહન દરમિયાન ઉર્જાનો કેટલોક જથ્થો બિન ઉપયોગી ઉર્જાના, જે ઉપયોગી ન હોય એવી ઉર્જામાં વ્યય પામે છે અને તેનો પુનઃ ઉપયોગ કરી શકાતો નથી. બરાબર છે. જેમ કે સિમ્પલ ઉદાહરણ છે, સિંહ હરણને ખાય છે, પણ હરણ એમ તો નહીં કહે કે લે રાજ, તું તો જંગલનો રાજા છો, મને કોળીઓ બનાવી દે, ખાઈ લે. શું કરવું પડશે? તો કે સિંહને મહેનત કરવી પડશે. કેવી મહેનત કરવી પડશે? તો કે હરણને પકડવા માટે એની પાછળ દોડવું પડશે. તો હરણ જ્યારે એને વનસ્પતિ ખાધી છે, બરાબર છે, એટલે વનસ્પતિ ખાઈને તૃણાહારી સજીવ છે, તો વનસ્પતિમાંથી જે ઉર્જા મળી હશે ને એ દોડવામાં કેટલીક વપરાઈ જાય. તો હરણ જ્યારે દોડે છે કેટલીક ઉર્જાનો વ્યય થઈ ગયો, એ પાછી મેળવી શકાતી નથી. આમ વિવિધ પોષક સ્તર તરફ ક્રમશઃ વહન પામતી ઉર્જા પુનઃ નીચલા પોષક સ્તરે પ્રાપ્ત થઈ શકતી નથી, એટલે રિવર્સ જઈ શકતી નથી. નિવસન તંત્રમાં ઉર્જા વહનના અભ્યાસ પરથી તારવેલી સમજૂતીના મુદ્દાઓ જણાવો. તો કે નિવસન તંત્રમાં ઉર્જા વહનના અભ્યાસ પરથી જે તારવેલા મુદ્દાઓ છે એમાં પહેલો મુદ્દો છે, લીલી વનસ્પતિઓ પ્રાપ્ત સૌર ઉર્જાના લગભગ 1% ભાગનું પર્ણો દ્વારા શોષણ કરી ખાદ્ય ઉર્જામાં રૂપાંતર કરે છે. માત્ર 1% ઉપયોગ કરે છે. સૂર્ય ઉર્જાનો કેટલો ઉપયોગ કરે? માત્ર 1%. ઉર્જાનું વહન એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરમાં જાય, એટલે કે હવે વનસ્પતિને કોઈ તૃણાહારીઓ ખાય છે ત્યારે ઉષ્મા સ્વરૂપે મોટા પ્રમાણમાં ઉર્જા પર્યાવરણમાં ગુમાવાય, વ્યય થાય છે, ગુમાવી દે છે. ઉત્પાદકોની સરખામણીમાં ઉપભોગીઓ વધારે ઉર્જાનો વ્યય કરે છે. ખોરાક બનાવે છે ને જે, એની પાસે તો જે ઉર્જા છે એ છે, પણ એને જે ખાવાવાળા સજીવો છે ને એ વધારે ઉર્જાનો વ્યય કરે છે. નિવસન તંત્રને સતત ઉર્જા પુરવઠો પ્રાપ્ત થતો રહેવો જરૂરી છે. દરેક પોષક સ્તરે વૃદ્ધિ, પ્રજનન અને અન્ય જૈવિક ક્રિયાઓ માટે સજીવો ઉર્જાનો ઉપયોગ કરે છે, એટલે એમાં ઉર્જાનો વ્યય થાય છે. લગભગ પ્રાપ્ત ઉર્જાના 10%, જો સૂર્યમાંથી કેટલી મેળવી? 1%. હવે શું થાય છે? તો કે 10% ઉર્જા આહાર શૃંખલાના એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરમાં જતી હોય છે. એટલે એમ કહી શકીએ કે સૂર્યમાંથી વનસ્પતિ 1% ઉર્જા મેળવે, એ વનસ્પતિ માટે 100% થઈ ગઈ. એમાંથી 10% કોને મળશે? તૃણાહારીને મળશે. એ 10ની 100% થઈ જાય. એની 10% કોને મળશે? તો કે માંસાહારીને મળશે. એ 10%ની 100% થઈ જાય અને એમાંથી પાછી 10% છે કોને મળે? તો કે ઉચ્ચ કક્ષાના માંસાહારીઓને મળે. એટલે એમ કહી શકીએ કે ઉચ્ચ કક્ષાના માંસાહારીને ખૂબ જ ઓછી ઉર્જા મળે. ખ્યાલ આવે છે? ઓકે. આહાર શૃંખલા સામાન્યતઃ 3 અથવા 4 ચરણની હોય છે. ચોથા પોષક સ્તર પછી ઉપયોગી ઉર્જાની માત્રા ખૂબ જ ઓછી હોય છે. કીધું એમ ઉપલા સ્તરમાં ઉર્જા કેટલી મળે? ખૂબ જ ઓછી મળે. ઉત્પાદકોના સ્તરમાં સજીવોની સંખ્યા સૌથી વધારે હોય છે. ક્યાં? ઉત્પાદકોમાં, એટલે કે આપણા કરતા વનસ્પતિઓની સંખ્યા વધારે હોય છે. અને ઉચ્ચ માંસાહારીના સ્તરે સજીવોની સંખ્યા સૌથી ઓછી જોવા મળે છે. વનસ્પતિઓ સૌથી વધારે જોવા મળે, જ્યારે માંસાહારીઓ છે એ ખૂબ જ ઓછા જોવા મળતા હોય છે. તો 15મા ચેપ્ટરના આ ઇન્ટરેસ્ટિંગ ટોપિકો તમને સમજાઈ ગયા હશે. વધારે આગળ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું.